ભાઈ એકલા કેમ પડ્યા શા માટે મિત્રો વાત કરી હીરાભાઈ સોલંકી ન દેખાય કે પરોતમભાઈ સોલંકી ન દેખાય કોળી સમાજના નેતો ઘણા બધા દેખાયા હતા ઘણા બધા દેખ નથી દેખાય હવે તમે બધા લોકો જાણતા છો કે ન્યાય મળ્યા બાદ ન્યાય સભા એટલે કે મિત્રો વાત તો કીધું આજે ભાવનગરના કુંભારવાડા ખાતે રાખવામાં આવી હતી આ સભાની અંદર કોળી સમાજના લોકો ઘણા બધા લોકો મિત્ર વાત ક્યાં ઉમટીભાઈ માટે મિત્રો તો કે મિત્ર વાતને જે મિત્રો વાત ન્યાય મળ્યો સાથે મિત્રો કોળી સમાજના લોકોની આટલી બધી એકતા થઈ આ એકતાનો પાવર દેખાયો આવના ટાઈમની અંદર કોળી સમાજના લોકોનો પણ પાવર દેખાય છે અને ક્યાંક ને ક્યાંક ને આ સભા છે નવની ભાઈ માટે રાખવામાં આવી હતી નવનિભાઈ ન્યાય આપો પરંતુ મિત્રો આભાર વિધિ એટલે કે આભાર વ્યક્ત કરવા